નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. આજે ચોવીસ માર્ચ વિશ્વ ટીબી એટલે કે ક્ષય દિન તરીકે મનાવવામાં આવે છે. ચોવીસ માર્ચ અઢારસો બ્યાસીના રોજ ડોક્ટર રોબર્ટ કોશ નામના તબીબે સૌપ્રથમ વખત ટીબીના રોગના જંતુઓની શોધ કરી હતી, જેથી દર વર્ષે આ દિવસની યાદમાં ચોવીસમી માર્ચે વિશ્વ ક્ષય દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ ટીબીથી પીડાતા દર્દીઓને શોધીને તેમને મફત સારવાર આપવાનો છે. જો કે સરકાર દ્વારા ટીબીની વિનામૂલ્યે પણ સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્વ ટીબી દિન નિમિત્તે ટીબીના લક્ષણો કેવી રીતે ઓળખી શકાય છે તથા ટીબીના દર્દીઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ બાબતે સિવિલ હોસ્પિટલના ડોક્ટર પારુલબેન વડગામા શું કહે છે તે જાણીએ.
આપણું નામ?
ડૉક્ટર પારુલ વડગામા, હું સુરત સિવિલ ખાતે ટીબી ચેસ્ટ વિભાગમાં વડી વડા તરીકે કામગીરી નિભાવું છું.
આજે વિશ્વ ક્ષય દિવસ છે, તો વિશ્વ ક્ષય દિવસ બાબતે જે લોકોને ટીબી થયેલી હોય છે એ લોકોએ શું કાળજી રાખવી જોઈએ?
જી બિલકુલ. જો ટીબીની આપણે વાત કરીએ તો ખરેખર બે પ્રકારના ટીબી હોય છે, ફેફસાનો ટીબી તથા ફેફસા સિવાયના અન્ય ભાગો, જેમ કે kidney, liver, brain, heart, skin, કોઈ પણ ભાગમાં ટીબી થઈ શકે. એવું નથી કે ખાલી ફેફસાનો થઈ શકે. તો જેને ફેફસાનો ટીબી થયો છે અને જેને ખાંસી આવે છે, એના ગળફામાં ટીબીના જંતુ જતા હોઈ શકે ને ના પણ જતા હોઈ શકે. તો એવા વ્યક્તિઓને જ્યારે ખાંસી આવે ત્યારે ખાંસી મોઢા ઉપર રૂમાલ રાખવો જોઈએ. એવા ઘરોમાં રહેવું જોઈએ જ્યાં ક્રોસ વેન્ટિલેશન હોય, દરવાજા હોય, બારીઓ હોય, બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. થોડું તડકામાં બી બેસવું જોઈએ. ટીબીના જે કીટાણુ હોય છે એ તડકામાં બેસવાથી થોડા મરતા હોય છે. તો કાળજીમાં એના સિવાય ટીબીના દરેક દર્દીએ રેગ્યુલર દવા લેવી જોઈએ. સરકાર, ગુજરાત સરકાર તથા આપણા દેશની national government, government of India ટીબીના દરેક ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટને ફ્રી આપે છે. એટલે જ્યારે તમારે ગળફાનો રિપોર્ટ કરાવવો હોય, એક્સરે કરાવવું હોય, એમઆરઆઈ કરાવવું, કંઈ પણ કરાવવું હોય, બાયોપ્સી કરાવવું હોય, એનો કલ્ચરનો રિપોર્ટ કરાવ્યો હોય, એ બધી જ વસ્તુ કોઈ પણ સરકારી દવાખાનામાં ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. એટલે હદે કે સોળ લાખ રૂપિયાની જે અતિ ગંભીર ટીબીના દર્દીઓ માટેની જે ટ્રીટમેન્ટ હોય છે, જેને બિડાકુલિન બેઝ ટ્રીટમેન્ટ કહેવાય છે, કે જેને બીપાલેમ રેજિમેન્ટ, જે નવું રેજિમેન્ટ નીકળ્યું છે, એ તદ્દન ફ્રી છે. તો મારે દર્દીઓને એ કહેવું છે કે રેગ્યુલર દવા લો. પ્લસ જો તમને એવા લક્ષણો લાગતા હોય કે જેમાં તમને ખાંસી આવતી હોય, કાં તમારું વજન ઓછું થતું હોય, કાં તમને ભૂખ ના લાગતી હોય, કાં ઘણીવાર ગળફામાં લોહી પડે, ઘણીવાર સાંજે તાવ આવી જાય, કા માની લો ગળામાં કોઈ ગાંઠ થઈ હોય અને કંઈ ઘણીવાર સાંધામાં પાણી ભરાઈ ગયું હોય, ફેફસામાં પાણી ભરાઈ ગયું હોય, તો એવા કેસીસમાં તરતથી તરત ને તરત નિદાન કરાવવું અને જેટલું જલ્દી તમે નિદાન કરાવશો અને દવા ચાલુ કરશો એટલા રિઝલ્ટ તમારા ઇમ્પ્રૂવ થશે. સાથે સાથે ટીબીના દર્દીઓએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ખોરાક પ્રોટીનયુક્ત લેવો. તો ખોરાકમાં કઠોળ છે, ચણા છે, મગ છે. જો ઈંડા ખાતા હોય તો ઈંડા પણ ખાઈ શકાય, નોનવેજ ખાતા હોય તો નોનવેજ બી ખાઈ શકાય, પણ સોયાબીન છે, આવા પ્રોટીનયુક્ત ખોરાક વધારે લેવાથી એ ટીબીના જંતુ જલ્દીથી દવા સાથે, ખોરાક અને દવા બંને એનું કામ કરે છે, તો ટીબીના જંતુ મળે મરે છે. અને જે ટ્રીટમેન્ટ તમારી હોય, છ મહિના હોય, નવ મહિના હોય, કોઈની અગિયાર મહિના હોય, કોઈની અઢાર મહિના હોય, તો એ રેગ્યુલર ટ્રીટમેન્ટ કરવી અને દર મહિને કે પંદર દિવસે જ્યારે તમને ડોક્ટર ફોલોઅપમાં બોલાવે તો એ ફોલોઅપમાં જવું જોઈએ. અને ટીબીના દર્દીને તરછોડવા નહીં જોઈએ, ટીબીના દર્દીને રિસ્પેક્ટથી ટ્રીટ કરવા જોઈએ.
મહિલાઓ અને પુરુષોમાં સૌથી વધારે કઈ રીતનું ટીબીનું પ્રમાણ વધુ જોવા મળે?
ટીબીનું પ્રમાણ જો એમ કહીએ તો ગળફાનો ટીબી વધારે કોમન છે, જેમાં ફેફસાનો ટીબી જે કહેવાય પલ્મોનરી ટીબી, એમાં બી અમુકના કેસમાં ગળફામાં જંતુ જાય અને અમુકના કેસમાં જતા નથી, તો એ વધારે પ્રમાણ છે. પણ જો ટીબી ફેફસા સિવાયના ક્ષયની વાત કરું તો ગળામાં ગાંઠ થવી, જોઈન્ટનો ટીબી, પેટનો ટીબી, આંતરડાનો ટીબી એ પણ કોમન ટીબી છે જે થઈ શકે. ઘણા પેશન્ટને આંખનો ટીબી બી થાય, ઘણા પેશન્ટને મગજનો ટીબી બી થાય, પણ એ એટલો બધો કોમન નથી. કોમન જે છે એ ફેફસાનો ટીબી છે. તો આપણે મહિલાઓને બી ટીબી થાય છે અને ઘણીવાર મહિલાઓ પોતાનું ખાવા પીવામાં ધ્યાન નથી રાખતી, પોતાની કાળજી નથી લેતી. ચાર ચાર મહિનાથી ખાંસી આવે તો બી બતાવતા નથી, ચાર ચાર મહિનાથી વજન ઓછું થઈ ગયું હોય તો બતાવતા નથી. તો આવી બધી વસ્તુઓ નહીં થવી જોઈએ. અને આપણે બી મહિલાઓને જ્યારે ટીબી થાય છે ત્યારે ઘરમાં એમને તરછોડી દેવા, ડિવોર્સ આપી દેવો, તું તારા મમ્મીના ઘરે જતી રહે, આવું બધું કરવાનું બરાબર નથી.
જી, જે ટીબીનું જે કારણ છે એ તો આપણે જણાવી દીધું, પણ હવે ટીબી જે ગત વર્ષ કરતા આ વર્ષમાં કેવો ડિફરન્સ જોવા મળી રહ્યો છે લોકોમાં?
એમ જોઈએ તો ટીબીના જે આંકડા છે આખા દેશના, એ આપણે એક વર્ષમાં સત્યાવીસ લાખ જેટલા પેશન્ટને ટીબી થઈ શકે. સુરતની વાત કરીએ તો સાત હજાર પાંચસો જેટલા એપ્રોક્સિમેટલી પેશન્ટને ટીબી હાલમાં છે, ટ્રીટમેન્ટ ઉપર છે. અને આમ જો વાત કરીએ તો બે હજાર પંદરથી બે હજાર બાવીસ સુધીના ગુજરાતના આંકડાની વાત કરીએ તો આ આ વર્ષે લગભગ એક લાખ સત્યાવીસ હજાર જેટલા પેશન્ટ એપ્રોક્સિમેટલી છે. પણ આમ બે હજાર પંદરથી બાવીસ સુધીમાં ટીબીના ઓલમોસ્ટ વીસ ટકા જેટલા દર્દીઓ, નવા દર્દીઓ ઘટ્યા છે. તો ઓવરઓલ મને લાગે છે ટીબી હાલમાં કંટ્રોલ તરફ જઈ રહ્યો છે. અને આપણા જે ઓનરેબલ prime minister સાહેબ, જે મોદી સાહેબજી સાહેબનું જે એક મિશન છે, એક સપનું છે કે બે હજાર પચીસ સુધી ટીબી એલિમિનેશન કરવું છે, એ દિશામાં આપણે આગળ તો વધી રહ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज सर्च करो।
સુરતમાં પોલીસને પડકાર ફેંકતા તસ્કરો અવારનવાર ચોરી કરતા હોય છે, ત્યારે હાઈરાઇઝ અને ઊંચા એપાર્ટમેન્ટના ફ્લેટમાં સ્પાઈડરમેનની જેમ ઘૂસીને ચોરી કરતા ઈસમને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપીને ઝડપી લઈને અલગ અલગ ગુનાના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. આ સિવાય કયા કયા ગુના આચર્યા તે અંગેની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સુરતના અથવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જીવનદીપ કોમ્પ્લેક્સના પહેલા માળે વિનસ રેયોનની ઓફિસમાંથી સાઠ હજારની ચોરી થઈ હતી. મોબાઈલ અને સોનાની કાનમાં પહેરવાની બુટ્ટી તથા કેમેરાનું મેમરી કાર્ડ, ડીવીઆર સહિતના સામાનની ચોરી કરવામાં આવી હતી. આરોપી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂત મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને ગણપતનગર ગોવાલક પાટિયા પાંડેસરા ખાતે રહેતો હતો. પકડાયેલ આરોપી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂત ચોરી કરવા માટે પાઇપ વાટે આસાનીથી પાંચ માળ સુધી ચડીને ચોરી કરી અને પાઇપ વાટે જ આસાનીથી નીચે ઉતરી જતો હતો. આ આધારે ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ ચેક કરી ખાનગી બાતમીના થકી માહિતીના આધારે શીતલ ટોકીઝ રિવરફ્રન્ટ નજીકથી આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી સામે આઠ ગુના અગાઉ નોંધાઈ ચૂક્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.